ભણેલી ગણેલી બુદ્ધિ હોવી જોઈએ, બુદ્ધિશાળી હોવી જોઈએ. બીજા નંબરે કન્યા રૂપાળી હોવી જોઈએ. ત્રીજા નંબરે કન્યા ધાર્મિક અને સંસ્કારી હોવી જોઈએ. ચોથા નંબરે કન્યામાં ત્યાગ અને સમર્પણનો ભાવ હોવો જોઈએ, કુટુંબને એક કરીને રાખવાની ભાવના હોવી જોઈએ. પાંચમા નંબરે કન્યાનું ચારિત્ર સારું હોવું જોઈએ. આવી કન્યા સાથે હું લગ્ન કરીશ. અને આ પાંચે પાંચ ગુણો હતા રૂક્ષ્મણીમાં. કુંડિનપુરના રાજા, એમને પાંચ સંતાન હતા. એક પુત્ર, ચાર પુત્રી. પુત્રનું નામ હતું રૂકમી અને એક દીકરીનું નામ હતું રૂક્ષ્મણી. એક દિવસ આ કુંડિનપુરના રાજા ભીષ્મક પોતાના પરિવાર આગળ એવો પ્રસ્તાવ મૂકે છે કે આ મારી રૂક્ષ્મણી જે મારી દીકરી છે ને, એના લગ્ન હું શ્રી કૃષ્ણ સાથે કરાવી દઉં. ત્યારે મોટો ભાઈ રૂકમી વચ્ચે આવ્યો અને રૂકમી કહેવા લાગ્યો, હે પિતાશ્રી, બહેન રૂક્ષ્મણીના લગ્ન મેં મારા ફોઈના દીકરા શિશુપાલ સાથે કરવાનું નક્કી કર્યું છે. આ સાંભળી રાજા ભીષ્મકને પણ દુઃખ થયું અને રૂક્ષ્મણીને પણ ઘણું દુઃખ થયું. હવે આ રૂક્ષ્મણીને સંસ્કૃત સાહિત્ય ભણાવવા માટે નારદજી આવતા હતા. નારદજી રૂક્ષ્મણીને સંસ્કૃત સાહિત્ય ભણાવતા જાય, વચ્ચે વચ્ચે શ્રી કૃષ્ણનો પરિચય આપતા જાય. શ્રી કૃષ્ણની વાતો સાંભળી અને રૂક્ષ્મણીને કૃષ્ણમાં પ્રેમ જાગ્યો. રૂક્ષ્મણીએ ક્યારેય શ્રી કૃષ્ણને જોયા નથી, છતાંય પરિચય સાંભળી પ્રેમ જાગ્યો. મનથી નક્કી કરી દીધું કે હું લગ્ન કરીશ તો શ્રી કૃષ્ણ સાથે કરીશ, અન્ય કોઈ પુરુષ સાથે કરીશ. પરંતુ રૂક્ષ્મણીના મોટા ભાઈ રૂકમીને કૃષ્ણ પ્રત્યે દ્વેષ ભાવ હતો. તેથી રૂકમીએ લગ્નની તિથિ નક્કી કરી દીધી અને ફોઈના દીકરા શિશુપાલને જાન લઈને આવવા માટે આમંત્રણ મોકલી દીધું. અને શિશુપાલ જાન લઈને કુંડિનપુર આવી પહોંચ્યો. આ બાજુ રૂક્ષ્મણીને ખબર પડી કે હવે લગ્નનો એક જ દિવસ બાકી છે, એટલે રૂક્ષ્મણીને ચિંતા થવા લાગી.
રૂક્ષ્મણીએ પોતાના ગોર મહારાજને બોલાવ્યા અને બ્રાહ્મણ દેવતાને કીધું, હે ભૂદેવ, મારું એક કામ કરો, મારો એક પત્ર લઈ તમે દ્વારિકા જાઓ અને એ પત્ર શ્રી કૃષ્ણ દ્વારિકાધીશને આપજો અને તેઓને કહેજો તરત કુંડિનપુર આવે અને મને કુંડિનપુરથી લઈ જાય. ભૂદેવને દાન દક્ષિણા આપી આ રૂક્ષ્મણીએ વિદાય કર્યા. પત્ર લઈ ભૂદેવ નીકળ્યા, કુંડિનપુરથી દ્વારિકા આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણએ બ્રાહ્મણ દેવતાઓનું સ્વાગત કર્યું, તેમને બેસાડ્યા, જમાડ્યા, દાન દક્ષિણા આપી, પત્ર હાથમાં લીધો અને શ્રી કૃષ્ણએ બ્રાહ્મણ દેવતાને વિદાય કર્યા. અને ત્યારબાદ શ્રી કૃષ્ણ એ પત્ર વાંચે છે. રૂક્ષ્મણીએ એ પત્ર સાત શ્લોકોમાં લખ્યો છે. રૂક્ષ્મણી લખે છે કે હે ભુવન સુંદર, આ પૃથ્વી પર એવી કઈ કન્યા હશે કે જે આપના રૂપ, ગુણ, ઐશ્વર્ય, પ્રભાવ ને જાણ્યા પછી આપની સાથે લગ્ન કરવાની ઈચ્છા ન કરે? મેં તો મનથી નક્કી કર્યું છે કે હું લગ્ન કરીશ તો તમારી સાથે જ કરીશ, અન્ય કોઈ પુરુષ સાથે કરીશ નહીં. મેં મારું તન અને મન આપને અર્પણ કરી ચૂકી છું, હું મનથી ભરી ચૂકી છું. અને હે કેશવ, હું એકલી નહીં આવું. અત્યાર સુધી મેં જેટલા વ્રત, જપ, તપ, સત્કર્મો કર્યા છે એ બધાનું પુણ્ય તમને અર્પણ કરીશ. રૂક્ષ્મણી આવું પત્રમાં લખ્યું. અને હે દેવકી નંદન, લગ્ન આવતીકાલે જ છે, તમને પાકું સરનામું બતાવી દઉં છું અને ઉપાય પણ બતાવી દઉં છું. આટલા વાગે આ પર્વત પર આ રીતે કુળદેવીની પૂજા કરવા હું જવાની છું, ત્યાં તમે પધારજો, ત્યાંથી તમે મને લઈ જજો. હે દેવકી નંદન, જો આપ નહીં પધારો તો હું આપઘાત નહીં કરું, પરંતુ તમને પ્રાપ્ત કરવા માટે અનેક જન્મો, સેંકડો જન્મ લેવા પડશે તો પણ હું લઈશ, આપને પ્રાપ્ત કરીને રહીશ. આપની રૂક્ષ્મણી આટલું પત્રમાં લખ્યું હતું. આ સૌ પ્રથમ પહેલવહેલો પત્ર રૂક્ષ્મણીજીએ ભગવાનને લખ્યો, જેને આપણે પ્રેમ પત્ર કહીએ, હે આજની ભાષામાં લવ લેટર કહીએ, પરંતુ આ ભક્તિ પત્ર છે. સૌ પ્રથમ પહેલો પહેલો જો પત્ર લખ્યો હોય તો રૂક્ષ્મણીએ કૃષ્ણ ભગવાનને લખ્યો છે.
કૃષ્ણ ભગવાને પત્ર વાંચ્યો. શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીને ક્યારેય જોયા નથી, છતાંય પત્ર વાંચી નક્કી કર્યું કે રૂક્ષ્મણી સાથે હું લગ્ન કરીને રહીશ અને કુંડિનપુરથી રૂક્ષ્મણીને અહીંયા લાવીને રહીશ. પત્ર વાંચ્યા પછી શ્રી કૃષ્ણ તૈયાર થયા અને શ્રી કૃષ્ણ માતા દેવકી પાસે ગયા. માતા દેવકીને કહ્યું, માં, મને આશીર્વાદ આપો, હું પાણી ગ્રહણ કરવા જાઉં છું, લગ્ન કરવા જાઉં છું. માતા દેવકી પૂછવા લાગ્યા, કોની સાથે? શ્રી કૃષ્ણએ કીધું, કુંડિનપુરના રાજા ભીષ્મકની દીકરી રૂક્ષ્મણી સાથે. માતા દેવકીને ખૂબ આનંદ થયો, રજા આપી, આશીર્વાદ આપ્યા અને શ્રી કૃષ્ણ રથ લઈ કુંડિનપુર જવા તૈયાર થયા. ત્યારે બલરામ મોટા ભાઈ કહેવા લાગ્યા કે હે શ્રી કેશવ, તમે એકલા કેમ જાઓ છો? હું પણ તમારી સાથે પધારું છું. બલરામજી પોતાની સેના લઈ શ્રી કૃષ્ણ સાથે કુંડિનપુર આવી પહોંચ્યા. હવે કુંડિનપુર આવ્યા, શિશુપાલને ખબર પડી કે શ્રી કૃષ્ણ આવ્યા છે. એ શિશુપાલ ક્રોધે ભરાયો. શિશુપાલને મનમાં થયું કે આ શ્રી કૃષ્ણ નાનપણથી ચોર છે, ચોરી છુપીથી જો રૂક્ષ્મણીને લઈ જવાનો પ્રયત્ન કરશે તો હું એને જીવતો નહીં છોડું. આ બાજુ રૂક્ષ્મણી સોળે શણગાર સજી સોનાની થાળીમાં પૂજા લઈ પોતાની સખીઓ સાથે, બહેનપણીઓ સાથે પર્વત ઉપર કુળદેવીની પૂજા કરવા જાય છે. ત્યારે રૂકમી, શિશુપાલ, જરાસંધ તેની સેના સેના લઈ એ પર્વતની ચારે બાજુથી ઘેરી લે છે અને એટલામાં શ્રીકૃષ્ણનો રથ એ પર્વતની તળીની પાસે આવી પહોંચે છે. રૂક્ષ્મણી દેવી કુળદેવીની પૂજા કરી નીચે ઉતરે અને જ્યાં છેલ્લું પગથિયું હતું ત્યાં તો ભગવાન પણ આવી પહોંચ્યા. રૂક્ષ્મણીનો હાથ પકડ્યો અને રથમાં બેસાડી દીધા. પાંચજન્ય નામનો શંખ વગાડ્યો ભગવાને. શંખનાદ સાથે બધાની જોતા જ રૂક્ષ્મણીનું હરણ કરી ભગવાન શ્રી કૃષ્ણએ રથ દોડાવ્યો. બોલ શ્રી દ્વારિકાધીશ. ભગવાને રૂક્ષ્મણીનું